15 ઇંચ વરસાદે પાટણને ડૂબાડી દીધું. આપવીતી કહેતા કહેતા લોકો પણ રડી પડ્યા.
પાણી 100 ફૂટ અને અનાજ બધું જવું, જીરું મારું જવું, પૈસા ગયા, ઘરમાં વધ્યું જ નહીં ભૂલું.
તકલીફ ખાવા દોડા નહીં, અત્યારે કોકની ઘરે રોટલા ખાઈ જાય કરે છે.
તકલીફ વાર વગરની માંડ કાઢ્યા, આઠ બાંધી બાંધી છોકરાને બાઈ માણાને ખબર લઈ લઈને કાઢ્યા બહાર રાતે.
આવું નથી મેં દી.
ક્યારે નહીં જોયું?
ના, કોઈ દી. બડુલો આવે ખરો પણ આટી બાપાને ના પડે.
બહુ હેરાન થયા.
બહુ હેરાન. રાત આખી મેં લીવે ખાટલું ગોદડો આ પાવયો તૂટ્યો.
સાંતલપુર પંથકમાં મેઘરાજાએ તારાજી સર્જી છે. અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર ન્યૂઝ 18 ગુજરાતી પહોંચી દ્રશ્યો બતાવવા માંગીશ. દ્રશ્યો દેખાય છે તે સરહદી વિસ્તાર સાંતલપુર તાલુકાના વૌવા ગામના છે.
અડધી રાત્રે આવી આફત, ના ઘરનો સામાન બચાવી શક્યા, ના ઢોર ઢાંખર. આ લોકોને માત્ર એક વાતનો સંતોષ છે કે માંડ માંડ જીવ તો બચી ગયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા 2 દિવસમાં પડેલ 15 ઇંચથી વધુ વરસાદે આ હાલ કર્યા છે. વૌવા ગામના લોકોએ એ 36 કલાક કેવી રીતે કાઢ્યા તે તેમનું મન જાણે છે. ઘરમાં ગળાડૂબ પાણી, કાદવ કીચડ કહી રહ્યો છે તે રાતની કહાની. છાપરા નળિયા તણાઈ ગયા, જમીન ધોવાઈ ગઈ, પશુઓને તાણી ગયું આ પાણીને ખેતરના હાલ તો પૂછશો જ નહીં. બસ હવે ઉપર આભ અને નીચે વરસાદે વેરેલા વિનાશ સિવાય કંઈ જ બચ્યું નથી અને માટે જ લોકો પણ કહી રહ્યા છે.
સરકાર દેશે તો બરોબર, નકર તો પછી ભગવાન ઉપરવાનો આધાર.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા 2 દિવસમાં પડેલા 15 ઇંચથી વધુ વરસાદના લીધે હાહાકાર મચી ગયો છે. વૌવા ગામમાં ન્યૂઝ 18ની ટીમે મુલાકાત લીધી ત્યારે સામે આવ્યું કે રસ્તાઓ ધોવાઈ ગયા છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને લાખો રૂપિયાનું જીરું સહિત અનાજ પણ નષ્ટ થયું છે. તો પાટણના રાધનપુરમાં સતત વરસાદ ખાબક્યો તેમજ અલગ અલગ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો. તેના કારણે જે ખેડૂતોનો પાક છે તે નિષ્ફળ ગયો છે. તો 15 ઇંચ વરસાદ ખાબક્યો, જેના કારણે ચારે બાજુ તબાહી જ તબાહી સર્જાઈ છે, જેના કારણે સ્થાનિકો તેમજ ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
અનાજ બધું જવું, જીરું મારું જવું, પૈસા ગયા, કા ઘરમાં વધ્યું જ નહીં ભૂડું. પછી ગાવડા બાવડા માંડ કાઢે ઢોરા, જીવ માંડ બસાયો.
ક્યાં સુધી પાણી ભરાયું?
પાણી આ 100 ફૂટ અહીંયા તે કોઈ સામેથી નતા આવી હંગે એમ. પછી છોકરા ઢેહડીને માંડ નીકળ્યા બહાર. ઘર તો કીધું જ્યાં ઘરે જીવ બસાવો. પછી કોઈ આવ્યા નહીં. આ સરપંચ બિચારા અહીંયા ફસાઈ ગયા. સરપંચ શું કરે?
ગવણી પડી. અમે બસ્યા એટલું સારું કે બસી ગયા, ઓરડો માથે પડ્યો કહો એ તો નીકળી ગયા એટલું લાગ્યું ભાગ્યું તો થોડું થોડું લાગ્યું પણ નીકળી ગયા.
બધું ઘરમાં જ રહી ગયું?
બધું ઘરમાં રહી ગયું, બધું હરા હરા બધું ખાવા પીવા કાંઈ લુગડે સી આ એક કરી મળશે.
છોકરાનું કોઈ ધણી નહોતું, અમારું કોઈ ધણી નહોતું, નીકળવાનો સંભવ હતો નહીં, કઈ અમે લેવા રહ્યા જ નહીં.
પણ આમ જાય તો આટલે આટલે પાણી, આમ જાય તો પાણી છે, ગામની ચારકો પાણી ફરી વર્યું. સામાન નીકળાય એમ હતું નહીં, ક્યાં જવાનું? બધું પલળીને કટા, ખાવાનું, અનાજ, લુગડા, કપડાં કોઈ રહ્યું નહીં. હવે સરકાર કરે એ થાય. અમારે તો રૂપિયા નહીં, રૂપિયા બધા જા.
લોકો બહુ જ પરેશાન છે. ઢોર ઢાંખણ પણ લોકોના તણાઈ ગયા છે. એના કારણે મોટા પ્રમાણમાં વૌવા ગામમાં તકલીફ પડી રહી છે. તેના કારણે અમારા સરકાર તરફથી કંઈક અપેક્ષાઓ છે. જો સરકાર વિચારે એના માટે કંઈક પગલાં લે, એના માટેની અમે અપેક્ષા છે.
કેટલા મકાનો અસરગ્રસ્ત બન્યા છે અંદાજે?
150થી 200 મકાનોનું અસરગ્રસ્ત થયા છે. તેના કારણે જાનહાનિ તો બચી છે, પણ ઢોર ઢાંખર લોકોના તણાઈ ગયા છે.
જે સર્વે ચાલી રહ્યું છે અત્યારે હાલમાં, અમે તો જે વૌવા અને પર બે ગામની અંદર, પરની અંદર પણ લોકો રાત્રિ દરમિયાન જે અંદર ખેતરની અંદર જે હતા એવા 13 લોકોને સવારે રેસ્ક્યુ કરીને અમે બહાર લાવ્યા છીએ અત્યારે. અને હાલમાં સર્વેની અંદર જોઈએ તો સર્વે માટે અમે જે ટીમો બનાવેલી છે એ ટીમો પણ થોડું આ પાણી ઓસરી જશે પછી તરત જ અમે એ ટીમો દ્વારા ગામની અંદર ઘરોનું સર્વે, મકાન નુકસાનનું સર્વે અને ખેતીવાડીનું જે સર્વે કરવાનું થાય.
ગ્રામજનોને 36 કલાક સુધી ભૂખ્યા તરસ્યા પાણી વચ્ચે રહેવું પડ્યું હતું. આ દરમિયાન વૌવા ગામમાં કાચા મકાનો ધરાશાયી થઈ ગયા હતા, પશુઓ પાણીમાં તણાઈ ગયા હતા. તો હાલ તંત્ર બચાવ કામગીરીમાં લાગ્યું છે અને વહીવટી વિભાગ દ્વારા નુકસાનનો સર્વે પણ શરૂ કરવામાં આવ્યો છે.
સાંતલપુર પંથકમાં મેઘરાજાએ તારાજી સર્જી છે. અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર ન્યૂઝ 18 ગુજરાતી પહોંચી છે. દ્રશ્યો બતાવવા માંગીશ. દ્રશ્યો જે દેખાય છે તે સરહદી વિસ્તાર સાંતલપુર તાલુકાના વૌવા ગામના છે. વૌવા ગામમાં પાણીનો પ્રવાહ ભારે આવવાના કારણે ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને જે મુખ્ય માર્ગ અત્યારે તમને બતાવવામાં આવ્યો છે, માર્ગમાં પસાર થવું મુશ્કેલ હતો. એટલે અત્યારે પાણી તો ઓસર્યા છે, પરંતુ ત્યારબાદના તારાજીના દ્રશ્યો જે કે મુખ્ય માર્ગ હતો તે તૂટી ગયેલા જોવા મળે છે. મકાનો પણ ધરાશાયી થયેલા જોવા મળે છે. સ્કૂલની જે દિવાલો હતી દિવાલો તૂટી ગઈ છે. જે ટ્રેક્ટરો જે ફસાયેલા હતા તેમને તેમ ટ્રેક્ટરો પણ હાલ ફસાયેલા જોવા મળે છે. ગામની મહિલાઓ તેમને ગામના પુરુષો પણ અત્યારની સ્થિતિએ ઘર બહાર હાઈવે ઉપર આવીને બેઠા છે. મહિલાઓ પણ ક્યાંક કપડાં ધોવામાં કોઈ જગ્યા નહીં વધ્યું એટલે ક્યાંક હાઈવેનો સહારો લે છે. સ્થાનિક એક માજી છે, માજી જોડે વાત કરે છે. માજી, કેવું પાણી ભરાયું હતું અને કેવી તકલીફ હતી?
તકલીફ વાર વગરની માંડ કાઢ્યા હાથમાં બાંધી બાંધી છોકરાને બાઈ માણસને ખબર લઈ લઈને કાઢ્યા બહાર રાતે. માંડ બાકી જ નહીં, આ અડધી રાત સુધી કાઢ્યા, આખી રાત ને જાય છે આખી.
કેટલા હેરાન થયા હતા? કેટલી કલાક હેરાન થયા હતા?
અહીંયા છોકરાને ભેહું ભેહું તો રહી ગયું અને છોકરા માંડ કાઢ્યા બહાર. કહો એ ભગવાન હાસવી દીધા. કહો પાણી થા અહીંયા આટલી બહુ જતું, આ બધું આટલી બહુ પાણી અહીંયા કાંઈ દેખાય નહીં. આ મકાન મકાન આ બધું રાહતાર.
ઘરોમાં કેટલું પાણી ભરાયું હતું? ઘરોમાં કેવું નુકસાન?
તમે જોઈ વાળો, તમને ખબર પડે ને. જાઓ તો પહેલું ગાય જેવું બધું 20 પડ્યું આટલે આટલે પાણી, આટલે આટલે.
ઘર વખરીને કેવું નુકસાન આવ્યું?
ઘર વખરી તો ધાન હળી જાઉં, કાપડી હળી જઈ, બીજું એક જીરું હતું 12 બોરી એ પલટી ગયો.
અમારા ગામમાં કાલે કેવી પરિસ્થિતિ હતી તો અમે કોઈને કહી જ નથી શકીએ. એનું કારણ કે અમે એને કુદરતે જ બચાવ્યા છે. ગામમાં કોઈ બી સાઈડથી આવવાના તમામ રસ્તા બંધ થઈ ગયા. જે હું અત્યારે જે જગ્યાએ ઊભો છું એ જગ્યાએ 20થી 25 ફૂટ ઊંચું પાણી, આ મકાનો બધા બુડી ગયા હતા. 20થી 25 ફૂટ ઊંચું પાણી આવતું હતું. એનડીઆરએફની ટીમ બપોર પછી આવી હતી, બરાબર. તો એનડીઆરએફની ટીમને ક્યાંથી આવવાની જગ્યા નથી અને ખૂબ જ પાણી ભરાઈ ગયું હતું. ગામમાં 40થી 50% તો મકાન બુડી ગયા હતા અને જે મકાનો પડી પણ ઘણા ગયા છે. બાકી ઘર વખરી બહુ તણાઈ ગઈ છે અને ઘરની અંદર જે માલ પડ્યો હતો એરંડા, જીરું, એનો ખૂબ બગાડ થયો છે.
ગામ લોકો જણાવી રહ્યા છે કે પાણી તો ઓસરી રહ્યા છે, પરંતુ પાણી બાદની જે તારાજીના દ્રશ્યો છે તે હજુ ગામ લોકોને ક્યાંક સતાવી રહ્યા છે. અશરફ ખાન, ન્યૂઝ 18, Patan. સાંતલપુર તાલુકામાં ભારે વરસાદે એટલી હદે તારાજી સર્જી કે બખુતરા, વૌવા, દાતરણા, મઢુતરા, બરારા જે બાજુ સરહદી ગામો છે તે ગામોના 36 કલાકની ઊંઘ હરામ કરી નાખી છે. એનું મુખ્ય કારણ છે કે ભારે વરસાદને કારણે આ જે ગામો છે તે ગામોમાં તો પાણી ઘૂસ્યા, પરંતુ ઘરોમાં પાણી ઘૂસવાના કારણે પરિવારો માંડ માંડ જીવ બચાવીને અહીંયાથી નીકળ્યા. દ્રશ્યો બતાવવા કે આ વૌવા ગામના દ્રશ્યો છે, જ્યાં મકાનના અંદર આપણે ઊભા છીએ. મકાનના ક્યાંક 2.5થી 3 ફૂટ સુધીનું જે નિશાન છે અહીંયા સુધી પાણી ભરાઈ જવાના કારણે લોકો જીવ બચાવીને ભાગ્યા, પરંતુ ઘર વખરી હતી તે ના નીકાળી શક્યા. દ્રશ્યો બતાવીશ કે મકાન કાચો હોવાના કારણે મકાન સમગ્ર ધરાશાયી થઈ ગયો છે.
માંડ માંડ બહાર નીકળ્યા છોકરા લઈને, બાકીનું બધું અંદર રહી ગયું છે. જે હતું એ અંદર બધું અનાજ, જીરું, એરંડા એ તો તણાઈ ગયું, હાથમાં જ નથી આવ્યું, બધું ભગી ગયું બધું.
શું શું અંદર પડ્યું છે?
ઊભી તો હવે સરકાર કંઈક સહાય દે તો ઊભા થાય, નકર તો અમને પડ્યા છે સાપરા જ્યાં વારશે.
ખેતરોમાં કાંઈ સર્વે કરીને તાત્કાલિક આ ગામના લોકોને જે અસરગ્રસ્ત છે તેમને સહાય ચૂકવવામાં આવે તેવી આ ગામ લોકો માંગ કરી રહ્યા છે. અશરફ ખાન, ન્યૂઝ 18, Patan.